સરકારી હોસ્પિટલને લઈને કોંગ્રેસ નેતા લલિત વસોયાએ મોટો આરોપ લગાવ્યો છે. લલિત વસોયાએ હોસ્પિટલમાં ડોક્ટરની ઘટ બાદ હોસ્પિટલમાં ભ્રષ્ટાચારનો આરોપ લગાવતા મામલો ગરમાયો છે. લલિત વસોયાએ આરોપ લગાવ્યો છે કે ટેન્ડરમાં રાજવી કાળના બિલ્ડિંગના લાખોના બર્માટિક સાગના લાકડાનો ઉલ્લેખ નથી કરાયો. આમ કોન્ટ્રાક્ટરે લાખોનું સાગનું લાકડું બારોબાર વેચી માર્યું છે. વસોયાએ એવો પણ આરોપ લગાવ્યો કે લાકડા ચોરી મામલે કોન્ટ્રાક્ટરની માત્ર એંશી હજાર ડિપોઝિટ જપ્ત કરી કોન્ટ્રાક્ટરને બચાવવામાં આવી રહ્યો છે. લલિત વસોયાએ એક કરોડનું લાકડું ગુમ કરાયાના કેસમાં હોસ્પિટલના અનેક લોકો સામેલ હોવાનો પણ આરોપ લગાવ્યો. લલિત વસોયાએ આરોપ લગાવ્યો કે કોન્ટ્રાક્ટર પર ફરિયાદ ન થાય તે માટે અમુક લોકોએ નવ લાખનો તોડ કર્યો છે.
જે જૂનું બિલ્ડિંગ હતું એ જૂના બિલ્ડિંગની જગ્યાએ સમારકામ કરી અને નવું સ્લેબ ભરેલું બિલ્ડિંગ બનાવવા માટેની ગ્રાન્ટ ફાળવી. બે વર્ષ પહેલા કોન્ટ્રાક્ટર ગોંડલ સ્ટેટના વખતના બર્માટિક સાગના લાકડાઓ લઈ કોન્ટ્રાક્ટ પૂરો કર્યા વગર લાકડાની ચોરી, લાકડા અંદાજિત એક કરોડથી વધારેની કિંમતના હતા, એ લાકડાની ચોરી કરી અને કોન્ટ્રાક્ટર રફુચક્કર થઈ ગયો છે. ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરની અધ્યક્ષસ્થાનની અંદર ધોરાજી સિવિલ હોસ્પિટલના રોગી કલ્યાણ સમિતિમાં આ કોન્ટ્રાક્ટર સામે પોલીસ ફરિયાદ કરવા માટે ત્રણ વખત ઠરાવો કરવામાં આવ્યા છે.
ધોરાજીના જેતપુર ધોરાજી આ સરકારી હોસ્પિટલને લઈને કોંગ્રેસ નેતા લલિત વસોયાએ મોટા આરોપ લગાવ્યા છે. જેતપુરની આ સરકારી હોસ્પિટલ જેમાં એક તરફ ડોક્ટરની ઘટને લઈને પણ તેમણે લડી લેવાના અત્યારે મૂડમાં જોવા મળી રહ્યા છે, ત્યારે વધુ એક મોટો આરોપ તેમણે લગાડ્યો લગાડ્યો છે કે ભાઈ હોસ્પિટલમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા વિક્રમસિંહ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિક્રમસિંહ, જેતપુરની સરકારી હોસ્પિટલને લઈને કોંગ્રેસ નેતા lalit vasoya આકરા મૂડમાં જોવા મળી રહ્યા છે. એક તરફ ડોક્ટરની ઘટને લઈને તો તેઓ અવાજ ઉઠાવી જ રહ્યા છે, પણ એક મોટો આરોપ લગાવ્યો છે કે હોસ્પિટલમાં કામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. વિક્રમસિંહ.
જી અંકુર, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ધોરાજી સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોના ઘટને મામલે આજે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય lalit vasoya ધરણા પર ઉતર્યા હતા. ત્યારે lalit vasoya ભ્રષ્ટાચારનો એક સણસણતો આક્ષેપ કર્યો છે. ત્યારે જે ધોરાજીની જે હોસ્પિટલ છે તે ગોંડલ નરેશ મહારાજ સર ભગવતસિંહજીએ પોતાના શાસનકાળ દરમિયાન બંધાવેલી આ સિવિલ હોસ્પિટલનું બિલ્ડિંગ ના વેચાયેલા લાકડાનો મામલા સામે જે lalit vasoya જ્યારે આક્ષેપ કર્યા હતા, ત્યારે આ જૂની હોસ્પિટલ છે ત્યાં ટેન્ડરમાં રાજવી કાળના બિલ્ડિંગમાં લાખોના બાર્મેટિક કાર્ડના લાકડાનો ઉલ્લેખ ન હોવા છતાં કોન્ટ્રાક્ટરે લાખોનું લાકડું ચોરીને વેચી માર્યું હોય તેવા lalit vasoyaએ આક્ષેપ કર્યા હતા. ત્યારે હોસ્પિટલના બિલ્ડિંગનું હજી રિનોવેશન કાર્ય આજ સુધી પછી પૂર્ણ કરવામાં આવ્યું નથી. ત્યારે કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યા નથી અને ધોરાજીના લોકોના આરોગ્ય અને સુખકારીના આ પ્રશ્ને ફરિયાદ સંકલન સમિતિથી લઈને વિધાનસભા સુધી આ પ્રશ્ન ગાજ્યો હતો. તેમ છતાં પણ હજી તંત્ર દ્વારા કોઈ પણ પગલાં ભરવામાં આવ્યા નતા. ત્યારે ધોરાજી સરકારી હોસ્પિટલ રાજવી કાળનો બિલ્ડિંગના રિનોવેશન કાર્ય ખુદ ભ્રષ્ટાચારને ખાટલે પડ્યું હોવાના સવાલો સામે આવી રહ્યા છે. ત્યારે વધુ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે સ્થાનિક ભાજપના કોઈ નેતા દ્વારા આ કોન્ટ્રાક્ટ કોડ પણ કર્યાનો લલિતભાઈએ છે તે આક્ષેપ કર્યો હતો. ત્યારે કોન્ટ્રાક્ટર સામે હજુ સુધી કોઈ પોલીસે પગલાં પણ લેવાના નથી. ત્યારે આ ઘટનામાં સરકારી હોસ્પિટલના રોગી કલ્યાણ સહિત અન્ય લોકો સંડોવાયેલા હોવાના આક્ષેપો લલિતભાઈ વસોયા દ્વારા કરવામાં આવ્યા હતા. જી.
જી બિલકુલ, વિક્રમસિંહ, આપ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જેમણે આ મોટો આરોપ લગાવ્યો છે કોંગ્રેસ નેતા lalit vasoya, એ આપણી સાથે છે. લલિતભાઈ, કેટલા સમયથી આ પ્રકારની ગેરરીતિ ચાલતી હશે? એક તરફ ડોક્ટરની ઘટ તો ત્યાં હોસ્પિટલમાં છે જ, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપે એ મામલો ઉઠાવ્યો છે ત્યારે આ જે ભ્રષ્ટાચારનો જે આરોપ લગાવ્યો છે, કેવી રીતે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે?
ધોરાજીની અંદર ડાયાલિસિસ અને આંખના રોગ માટે વધારાના વોર્ડની જરૂર હતી. રાજ્ય સરકારમાં રજૂઆત કર્યા પછી એસી લાખ રૂપિયા જેવી માતબર રકમ ગોંડલ સ્ટેટના વખતનું જે અમારું જૂનું બિલ્ડિંગ હતું એમાં રિનોવેશન કરી ઉપરની છત ઉતારી અને સ્લેબ ભરવા માટેનો એ આખો પ્રોજેક્ટ હતો.
હમ હમ
કોન્ટ્રાક્ટ પીઆઈયુ દ્વારા, આમાં આરએનબી ન હોય પરંતુ એક અલગ વિભાગ છે પીઆઈયુ, એ પીઆઈયુ દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો.
હમ
કોન્ટ્રાક્ટર અમરેલી જિલ્લાનો ભારતીય જનતા પાર્ટીનો એક આગેવાનનો કોન્ટ્રાક્ટ હતો.
હમ
એ કોન્ટ્રાક્ટરે કર્યું એ કે જે ગોંડલ સ્ટેટના વખતનું બર્માટીક શાક અને એના બારી બાયણા એ તમામ ઉતારી કાટમાળ અને એ કાટમાળ લઈ અને કોન્ટ્રાક્ટર છૂ થઈ ગયો.
હમ
અંદાજિત આ લાકડાની કિંમત, બર્માટીક શાકનો ભાવ પણ એવો છે અને ગોંડલ સ્ટેટના વખતનું આ લાકડું એટલે એકાદ કરોડ રૂપિયા જેવો અંદાજિત આ લાકડાની કિંમત થાય. એ લઈ અને કોન્ટ્રાક્ટર વયો ગયો. રોગી કલ્યાણ સમિતિમાં ડેપ્યુટી કલેક્ટર એના અધ્યક્ષ હોય અને ભાજપ કોંગ્રેસના બંને આગેવાનો આ રોગી કલ્યાણ સમિતિમાં સભ્યો હોય.
હમ
અમે સૌએ સર્વાનુમતે આ કોન્ટ્રાક્ટર સામે પગલા લેવા અને લાકડું પરત લેવા માટે ચાર વખત ઠરાવો કર્યા, જે રોગી કલ્યાણ સમિતિના રેકર્ડ ઉપર છે.
હમ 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 ઓકે ઓકે
પરંતુ જ્યાં પછી હું ધારાસભ્ય મટી ગયા પછી રોગી કલ્યાણ સમિતિ દ્વારા કાંઈ પણ કરવામાં ન આવ્યું.
હમ હમ
સામે કોન્ટ્રાક્ટર ભારતીય જનતા પાર્ટીનો આગેવાન હતો. અમારા જ એક આગેવાને જે લોકવાયકા છે કે મેં સાંભળ્યું છે એ મુજબ નવ લાખ રૂપિયા જેટલી રકમ કોન્ટ્રાક્ટર પાસેથી લઈ અને પોલીસ ફરિયાદ ન કરવી એવો પ્રોપરગંડા કર્યો.
ઓકે હમ હમ ઓકે ઓકે
અને આજની તારીખની અંદર સરકારશ્રી દ્વારા, પીઆઈયુ દ્વારા કોઈ પણ જાતના એક કરોડનું લાકડું પાછું લઈ આવવાના પ્રયત્નો નથી થતા, નથી પોલીસ ફરિયાદ થતી.
હમ ઓકે ઓકે
એને બદલે ફક્ત એસી હજાર રૂપિયાની ડિપોઝિટ જપ્ત કરી અને રેકર્ડ ઊભું કરવાનો પ્રયત્ન આ સરકાર દ્વારા કરવામાં આવ્યો.
હમ ઓકે લલિતભાઈ લલિતભાઈ આપણી આપણી સાથે હોસ્પિટલના અધિક્ષક છે ડોક્ટર જયેશ વસેટિયન, તેઓ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. જયેશભાઈ, ગંભીર આક્ષેપ લલિતભાઈ લગાવી રહ્યા છે. ઘટનો મુદ્દો તો છે જ, પણ સાથે સાથે હવે હોસ્પિટલના કામમાં જે ભ્રષ્ટાચાર છે, બ્રહ્માટિક જે સાગનું લાકડું છે એ બારોબાર સગે પગે કોન્ટ્રાક્ટરે કરી નાખ્યું છે અને તોડ પણ થયો છે નવ લાખ દસ લાખનો. ગંભીર આક્ષેપ, શું કહેશો?
હવે એક વસ્તુ સાંભળો, અમારું જે હોસ્પિટલનું જે જૂનું બિલ્ડિંગ છે, રિનોવેશનનું કામકાજ, એ અમારી ગવર્મેન્ટની એજન્સી છે પીઆઈયુ.
હમ
પીઆઈયુ અમારું રાજકોટ એનું હેડક્વાર્ટર છે અને એના નાયબ કાર્યપાલક ઇજનેરના સુપરવિઝન નીચે થતું હોય છે.
હમ હમ
જ્યારે સરકારશ્રીએ નક્કી કર્યું આનું રિનોવેશન કરવાનું છે, એટલે અમે ચારે બાજુ લોક કરી અને પીઆઈયુને જે તે વખતે અમે ચાવી સુપ્રત કરી દીધેલી છે.
હમ હમ
ત્યારબાદ પીઆઈયુ અમને રિનોવેટ કરીને અમને સુપ્રત કર્યું નથી.
હમ
એટલે લાકડાની જે આપ વાત કહો છો, લલિતભાઈ સાહેબે વાત કરી, એ તો અમે રોગી કલ્યાણ સમિતિમાં પ્રશ્ન પણ ઉઠાવેલો અને જે પીઆઈયુના નાયબ કાર્યપાલક ઇજનેર છે એ એના સભ્ય પણ છે રોગી કલ્યાણ સમિતિમાં એમ.
હમ હમ હમ
એટલે એ બધી જે કાર્યવાહી જે છે કોન્ટ્રાક્ટર પાસેથી રિકવર કરવાની કે કઈ એના જે પૈસા જે રિકવર કરે છે, બધું પીઆઈયુ રાજકોટ મારફતે થતું હોય છે, એમાં અમારો કોઈ રોલ નથી.
હમ હમ અચ્છા, એટલે આમાં કોઈ તમારો રોલ નહીં, પણ તમે કહી તો શકો ને કે આ પ્રકારની ગેરરીતિ.
ના, હા, અમે ઠરાવમાં લીધેલું છે ને, ઠરાવમાં લીધેલું છે અને પીઆઈયુના એન્જિનિયરથી જાણાય છે, એમને અમે જાણ પણ કરી દીધેલી છે.
હા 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 પણ
હા
પેલી વાત તમે પેલા મારી એક વાત સાંભળો, મારી એક વાત સાંભળો.
એમ નહીં. હમ
હું રોગ હોસ્પિટલના સ્ટાફ ઉપર હું જે કઈ વાત કરું છું ભ્રષ્ટાચાર કરવાની, એ હોસ્પિટલના અધિક્ષક કે એના સ્ટાફ સામે નથી કરતો.
હમ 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 હા
મેં પણ સ્પષ્ટ કહ્યું કે ભાજપના એક આગેવાને સેટિંગ કર્યું છે.
હમ
હોસ્પિટલનો સ્ટાફ તો આજની તારીખની અંદર કહે છે કે ભાઈ આ લાકડું અહીંયા હયાત નથી.
હમ
પીઆઈયુ ને રિપોર્ટ કરવામાં પણ ડોક્ટર વસેટિયનની સારી એવી ભૂમિકા ધોરાજી સરકારી હોસ્પિટલના રક્ષણ માટેની એમને કરી છે, એ ખરેખર ધન્યવાદને પાત્ર છે.
હમ હમ
પણ જે રોગી કલ્યાણ સમિતિમાં અત્યારે નવા સભ્ય મારી જગ્યાએ બદલીને આવ્યા છે, એને કારણે આ પોલીસ ફરિયાદ નથી થઈ એવો હું મેં તમારી સામે જે બાઇટ આપી એમાં પણ સ્પષ્ટ આક્ષેપ કર્યો છે.
હમ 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 વસેટિયન સાહેબ, વસેટિયન સાહેબ, તમે રજૂઆતો કરી છે તો હવે સામે કોઈ પ્રતિક્રિયા આવી છે ઉચ્ચ અધિકારીઓ તરફથી કે ભાઈ ના કાર્યવાહી થશે?
હાજી હાજી હાજી. નહીં, આપ આ વિશે આપને કહું, જે પીઆઈના નાયબ કાર્યપાલક ઇજનેર છે એને જ વધારે ખબર હોય ને, એ જ પણ આ અંગે પ્રકાશ પાડી છે.
હા હમ હમ ઠીક છે વસેટિયન સાહેબ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.